એલા ગોવિંદો, એ ગોવિંદ, એલા ઘરમાં કોઈ છે કે નહીં?
આવો આવો બાપા, આ મોચિંતા કા આવું પડ્યું?
આ બાજુ નીકળ્યો તો ને બેટા, તો એમ થયું કે લાવ ગોવિંદને મળતો જાવ. શું કરે છે ગોવિંદો?
એ હુતા છે, હમણાં જ ઉઠાડું.
જા ઉઠાડ, ઉઠાડે ને, ઉઠાડે ને કે આંગણે કોઈક મહેમાન આવ્યું છે, ઊભો થા કહીએ.
સાંભળો છો? કહું છું ઉઠો. એ સાંભળો ને, આ બાપા આવ્યા છે. એ ઉઠો કહું છું, બજરંગદાસ બાપા આવ્યા છે. એટલે આ કઈ સાંભળતા જ નથી. કહું છું ઉઠો. એટલે છે કઈ અમને પડેલી? કામ ધંધાની તો કઈ પડી જ નથી, બસ આખો દી ગોયરા જ કરે છે. બાપા એ તો હુતા છે, મારાથી ઉઠતા જ નથી.
ઉઠતો નથી?
ના.
એલા ગોવિંદ, જવા દે મને. એ ગોવિંદા, એ ગોવિંદા, ઉઠે. એલા જોતો ખરો તારે આંગણે કોણ આવ્યું છે, મહેમાનને આવકારો તો દે. એ ગોવિંદ, સીતારામ સીતારામ. હું એટલે આટલું બધું હોઈ રહ્યો, કાંઈ ઉજાગરા કર્યા હતા?
સીતારામ.
સીતારામ સીતારામ બેટા.
બાપા તમે અહીં?
મારા રામજીનો હુકમ છે બેટા, એટલે મારે અહીંયા આવવું પડ્યું. બોલ, કેટલું દેણું છે તારી માથે? તને કહું છું ગોવિંદા, બોલ કેટલું દેણું છે?
બાપા હા, 60,000.
અરે 60,000 રૂપાડીમાં આમ તાતા ફાફા શું કરાશ? ગોવિંદા, તારી ભેગો બાપો બજરંગ દાસ છે. બોલાય, તારા જેટલા લેણદારો એટલા બધાને બોલાવી લે. એલા કોણ છે ન્યા?
બોલો બાપા.
અરે જે હોય આ ગોવિંદા પાસે જેટલા પાય પૈસા માંગતા હોય બધાને બોલાવી લે.
હમણાં જ બોલાયો બાપા.
હાલો વાલા, કોના કોના કેટલા કેટલા બાકી છે આ ગોવિંદભાઈ પાસે?
30,000.
આવો, કેટલા બાકી છે તમારા?
30,000. હા.
જો વાળા ગણી લેજો, આ બાવાનું નાણું છે.
સીતારામ. સીતારામ.
રામ. તમારા વાલા?
10,000.
તમારા 10. લ્યો વાલા, લ્યો આ 5 અને 5 10, ગણી લેજો વાલા.
ગણેલા જોઈએ ને બાપા.
તમારા કેટલા?
10,000.
લઈ જાઓ ભાઈ.
લ્યો 10,000.
સીતારામ.
સીતારામ. આવો વાલા.
5,000.
લ્યો વાલા 5,000. તમારા કેટલા બાકી છે વાલા?
5,000.
લ્યો આ વાલા 5,000. સીતારામ.
બાપા, તમે મારા તારણહાર છો બાપા, તમે જ મારા બેલી છો બાપા.
ગોવિંદ, હે ગોવિંદા, હે ગોવિંદ. અરે મારા વાલા, આવી નાની નાની મુસીબતમાં મૂંઝાઈ ગયો તો? અરે વાલા, જેને મારી રાખી છે એ તારી નહીં રાખે? મારો વાલો તો સમરથ છે ગોવિંદ. એટલે તું આમ રોયા જ કરીશ કે ચા બા કંઈક પાઈશ બાપાને?
હા બાપા.